જય સોમનાથ અને હર હર ભોલેના નાથથી ગુંજી ઉઠ્યું સ્ટેશન પરિસર ભારતીય સંસ્કૃતિના રાષ્ટ્રીય સ્વાભિમાન અને આજે આસ્થાના પ્રતિક સમાન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના પવિત્ર સાનિધ્યમાં આજ તારીખ આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય અને મંગલ પ્રારંભ થયો છે આ પર્વ માત્ર ધાર્મિક ઉત્સવ નહીં પરંતુ સોમનાથના એક હજાર વર્ષના સંઘર્ષ બલિદાન અને પુનઃ ગૌરવગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાનો ઐતિહાસિક પ્રયાસ છે આ પર્વમાં જોડાયા માટે રાજ્ય સરકાર દ્વારા ચાર મહાનગરોની વિશેષ ટ્રેનો દોડાવવામાં આવી છે જેના ભાગરૂપે આજે રાજકોટથી વિશેષ ટ્રેન સોમનાથ રેલવે સ્ટેશન ખાતે પહોંચી હતી ટ્રેનમાં પહોંચતા જય સોમનાથ અને હળ હર ભોલેના ગગનભેદી જય ઘોષથી સમગ્ર સ્ટેશન પરિસર ભાવ વિભળ બની ગયું હતું સોમનાથનો ઇતિહાસ વિનાશ સામે સર્જના વિજયની અમર કથા છે ઈસવીસન 2026 માં મોહમ્મદ ગઝનીના આક્રમણથી લઈને સદીઓ સુધી વિદેશ આક્રમણ ખોરોએ આસ્થાના આ મહાન કેન્દ્રને કેન્દ્રિત કરવાનો પ્રયાસ કર્યો પરંતુ દરેક વખતે ભારત વર્ષના વીરોએ પોતાના બલિદાનથી આ ધરતીનું આસ્થાનું રક્ષણ કર્યું છે સ્વાભિમાન પર્વ દ્વારા હમરજી ગોહિલ વેગડાજી વિલ સહિત અનેક અજાણ્યા શહીદોના બલિદાનને ભાવભીની અંજલિ અર્પણ કરવામાં આવે છે યાત્રાઓના હૃદયસ્પર્શી પ્રતિભાવ દીપક દવે અમે માત્ર દર્શન માટે નથી આવ્યા પરંતુ આપણા ગોળોશાળી ઇતિહાસને નમન કરવા છીએ અનેક આક્રમણો બાદ પણ આજે સોમનાથ ભવ્ય શિખરે ઉભો છે જે ભારતીય સંસ્કૃતિની દર્શાવે છે સ્વાભિમાન પર્વત દ્વારા આ ઇતિહાસને નજીકથી અનુભવી શક્યા એ અલૌકિક અનુભવ છે રાજકોટથી સીધી ટ્રેન મળતા યાત્રા સફળ બની સરદાર પટેલે કરેલું પુનઃ નિર્માણ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સોમનાથનો વૈશ્વિક વિકાસ જોઈને ગર્વ થાય છે કે આપણું સ્વાભિમાન આજે સાચા અર્થમાં ઉજવાઈ રહ્યું છે પર્વમાં જોડાઈને સોમનાથ માટે થયેલા બલિદાનનો સાચો અહેસાસ થયો વિશેષ ટ્રેનની સુવિધા આપી અને આ મહાન વારસા સાથે જોડાવા બદલ અમે સરકાર અને વડાપ્રધાનશ્રીનો આભાર માનીએ છીએ ઉલ્લેખનીય છે કે આગામી ત્રણ દિવસ દરમિયાન સોમનાથ ખાતે વિવિધ સાંસ્કૃતિક અને ઐતિહાસિક કાર્યક્રમો દ્વારા

અને દિવ્ય અનુભવ મળવા આવ્યા છીએ અમે બધા ટ્રેન મારફતે અને મોદી સરના કાર્યક્રમો માંડશું જય સોમનાથ હર હર મહાદેવ મારું નામ મચિતેશભાઈ પરમા હું રાજકોટ થી આવું છું આ મુખ્યમંત્રી દ્વારા પ્રતનના કાર્યક્રમમાં સોમનાથ આવું છું ત્યાં મને ચેનગઢ પર કોઈ અદ્ભુત પડી નથી ખૂબ સારી સુવિધા આપે છે તે બરે ફુફુ બાપર સરકારના આવા કાર્યક્રમ બદલ હું તેમનો આભારી છું દીપકભાઈ દવે એડવોકેટ અમે આજ રોજ રાજકોટ થી સોમનાથ મહાદેવના મંદિર સાનિધ્યમાં મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ આજથી એક હજાર વર્ષ પહેલા મોહમ્મદ ગજનીએ છે સોમનાથ મહાદેવ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ આ એક હજાર વર્ષ પછી પણ સરકારશ્રી દ્વારા નરેન્દ્રભાઈ મોદીના દ્વારા અને આજે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને અમે એનો ખૂબ ખૂબ આભાર સરકાર સરકારશ્રી દ્વારા હું આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાં હું દર્શન કરી અને જે અમે સહભાગી થયા છીએ અને આ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય સોમનાથ આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે આવ્યા છીએ હું મારું નામ દેવાંગ અમે વતની છીએ અને જે જે મોદી મોદીજી દ્વારા સ્વાભિમાન પર્વ ઉજવવામાં આવે છે એના વિશે હું થોડુંક કહેવા માંગીશ કે એ કોઈ છે અભિમાન કે જેના લીધે આપણા આપણા અંદર અહંકાર આવે છે અને બીજો છે કે સ્વાભિમાન કે આપણે શું છે આના દ્વારા અમે અમારી સંસ્કૃતિ અને જે યુવાનો દ્વારા દેશને આગળ વધારવાનું કાર્ય અમે આ સ્વાભિમાન પર્વ આ સ્વાભિમાન શબ્દ થી અમે શીખ મળી છે કે અમારામાં અહંકાર નહીં પણ અમે શું છીએ એ અમને જાણવા મળશે સોમનાથ ની ભક્તિ માટે એક શ્લોક કઈશ વિષદે તિરમ્ય જ્યોતિર્મયમ ચંદ્ર કલાવતમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ

સરદાર પટેલ દ્વારા આ મંદિર ને પાછું વિશ્વ સ્તરીય પ્રસિદ્ધ થાય અને હજી પણ એક હજાર વર્ષથી આ અડીખમ છે એ માટે માટે આ એટલા આને સ્વાભિમાન નામ આપ્યું છે એના લીધે અમે અમારી સંસ્કૃતિ તરફ પાછા વળીએ છીએ અને એની અમને ખૂબ જ આ આપણી સંસ્કૃતિ પ્રત્યેની લાગણી વધે છે એના માટે હું સરકાર શ્રીનો અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી ખૂબ ખૂબ આભાર માનું છું જય શ્રી સ્વામી